નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે રાહુલ ગાંધી ફરી ગુજરાત આવી રહ્યા છે. રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે અને ગુજરાત કોંગ્રેસે નવી રણનીતિ તૈયાર કરી છે. આ રણનીતિ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાના વાદળો સમાન છે. આવનાર દિવસોમાં મસ્ત મોટા કાફલા સાથે gujarat congress અને રાહુલ ગાંધી ગુજરાતની બજારોમાંથી નીકળશે. વાત મોરબીના ઝૂલતા પુલની છે, વાત સુરતના તક્ષશિલા હત્યાકાંડની છે, વાત હમણાં હમણાં વડોદરામાં બોટ પલટી તેની છે અને વાત તાજું ઉદાહરણ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની છે. તારીખ લખી લો, તારીખ 1 ઓગસ્ટથી તારીખ 15 ઓગસ્ટ વચ્ચે આ કોંગ્રેસની ન્યાય યાત્રા ગુજરાતમાંથી નીકળશે. આ ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આવવાના છે અને રાહુલ ગાંધી આવશે એટલે સ્વાભાવિક છે કે આ તમામ મુદ્દા પર ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં મુકાશે. એક વાત એ પણ છે કે રાહુલ ગાંધી આ પહેલા ક્યારે આવ્યા હતા તમને ખબર છે? રાહુલ ગાંધી આ પહેલા આવ્યા હતા કે જ્યારે રાજીવ ગાંધી ભવન એટલે કે કોંગ્રેસના અમદાવાદના પાલડી ખાતેના કાર્યાલય પર પથ્થરમારો કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના કાર્યકર્તાઓ તેમાં સામેલ હતા. વાત ત્યારે એક ફરતી થઈ હતી કે રાહુલ ગાંધી પોતાના કાર્યાલય પર પથ્થરમારો થાય તો ગુજરાત આવે, તો ગુજરાતના મોટા મોટા જે હત્યાકાંડ કહો કે દુર્ઘટના તેના પર કેમ નહીં? રાહુલ ગાંધી કમબેક કરી રહ્યા છે, ફરી ગુજરાત આવી રહ્યા છે. અને અમે પહેલા પણ કીધું હતું કે હવે રાહુલ ગાંધીનું, કોંગ્રેસનું, ઇન્ડિયા ગઠબંધનનું સૌથી વધુ ફોકસ ગુજરાત અને ઉત્તર પ્રદેશ છે. આ બંને ભારતીય જનતા પાર્ટી પાસેથી આંચકી લેવા માટે ઇન્ડિયા ગઠબંધન તૈયાર છે. આવનાર સમયમાં જે પ્રકારે સમાચાર મળ્યા છે કે રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે અને ફરી એક વખત નવા સમાચાર, રાજનીતિમાં ગરમાવો, કેટલી બાબતો પર સમાચારો સામે આવશે. હાલ તો રાહુલ ગાંધી ગુજરાત આવે છે તેના સમાચાર સામે આવ્યા છે. હજુ આવનાર સમયમાં તમામ માહિતી gujarat congress દ્વારા લોકો સુધી પહોંચાડવામાં આવશે. અત્યારના પ્રાથમિક સમાચાર છે, રૂપરેખા, સમય, તમામ વસ્તુ, તમામ કયા દિવસે ક્યાં હશે, તમામ આવનાર સમયમાં બહાર આવશે. તમામ યાત્રામાં તમામ જે જે ઘટનાઓ છે તેને લઈને 1થી 15 તારીખ સુધી રહે તેવી વાત નથી, ફક્ત 1-2 દિવસ અથવા અમુક યાત્રામાં સામેલ થાય તેવી વાત છે. પણ રાહુલ ગાંધી ગુજરાત આવે છે તે વાત અત્યારે મળી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.